ગણેશ ઉત્સવ નજીક આવી રહ્યો છે. ભક્તોમાં ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના અનેક મંડળો તેમજ ભક્તો દ્વારા ઘરેમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે ગણેશજીની મૂર્તિનું વિસર્જન શહેરના અનેક કૃત્રિમ તળાવમાં કરવામાં આવતું હોય છે. શહેરના નવલખી કુત્રિમ તળાવ ખાતે વરસાદનું અને વિશ્વામિત્રીનું ગંદુ પાણી છે, જે વહેલી તકે પાલિકા દ્વારા ખાલી કરી ચોખ્ખું પાણી ભરવામાં આવે, જેથી પોતાના ગણેશનું વિસર્જન આ ચોખ્ખા પાણીમાં કરી શકે તેવી હવે લોકમાંગ ઉઠવા પામી છે કે આ ગંદુ પાણી જે છે, દૂષિત પાણી છે, એને જલ્દીમાં જલ્દી ખાલી કરવામાં આવે.
વડોદરા શહેરમાં થોડા દિવસો પહેલા વિશ્વામિત્રીની સપાટીમાં વધારો થતા શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી તેમજ વિશ્વામિત્રીના પાણી ભરાઈ ગયા હતા. વડોદરા શહેરમાં પાલિકા તંત્ર દ્વારા નવલખી મેદાન ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે. તેમાં વરસાદી પાણી ભરાઈ જતા હવે તંત્ર આ પાણીનું નિરાકરણ લાવે, જેથી આગામી દિવસોમાં ગણેશ ઉત્સવ પ્રારંભ થનાર છે અને વડોદરા શહેરમાં ખૂબ જ ધૂમધામથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે ગણેશજીની પ્રતિમા વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના લોકો ગણપતિની પ્રતિમા વિસર્જન કરવામાં આવનાર છે, જેને લઈને તંત્ર દ્વારા દૂષિત પાણીનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે, જેથી વડોદરાના ગણેશ ભક્તોની લાગણી ન દુભાય તેવી માંગ પણ ઉઠવા પામી છે.